તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે વ્યા ગયા હતા આપણા વતનમાં, એટલે કે થોડાક અંગત કામથી. શું છે અંગત કામ એ તો આપણે આવનારા વિડીયોમાં અવશ્ય જણાવશું, પરંતુ આપણે એક વહીવટ કરવા ગયા હતા. એ શેનો? આપણે જમીન બાબતનો વહીવટ કરવા ગયા હતા. એ આપણે એનો ફરીથી વિડીયોનો આપણે કહી દઈશું. પરંતુ હજી આપણે હું કાલે હજી આવ્યો છું અને જીરામાં પણ ચક્કર નથી મારી, ને ખબર તો હતી કે આપણે 8-10 દિવસ થઈ ગયા છે, એટલે દવાની જરૂર તો પડશે જ. તો હું અત્યારે ડાયરેક્ટ દવા લઈને અત્યારે અમે લોકો આવી ગયા છીએ. ને આમ જીરાની હાલત જોવા જઈએ તો હવે આમ ભૂરું થવા મળ્યું છે. અત્યારે થોડુંક આમાં ભૂરું દેખાય છે, થોડાકમાં લીલું દેખાય છે, એવી રીતના અત્યારે દેખાય છે. ને આપણે અંદાજ તો હોય છે કે આમાં 8-10 દિવસે, 8-10 દિવસે દવાનો છંટકાવ કરવો જોઈએ. તો આમાં 8-10 દિવસ થઈ ગયા છે અને અત્યારે હાલ દવા છાંટવા અમે આવી ગયા છે. પંપ પણ તૈયાર છે અને સરસ રીતે વાદળા થઈ ગયા છે. આ 3 તારીખ છે, 3 તારીખથી 6 તારીખમાં પરેશભાઈ ગોસ્વામીની આગાહી તો હતી જ તે, ને સરસ રીતે આજે વાદળા પણ થઈ ગયા છે. તો ચાલો અત્યારે આમ જોવા જઈએ તો જે જીરુની કન્ડિશન છે એ તમને બતાવવું ને આમ જોવા જઈએ તો ભૂરું થઈ ગયું છે. સૌથી પહેલા તો આમ જોવા જઈએ તો જે જીરું છે આમાં સરસ રીતે હાઈ ક્લાસ રીતે દાણા આમાં બંધાવા લાગ્યા છે અને આપણે જે પિયત આપ્યું એનો હજી બીજો માળ સરસ રીતે બંધાય છે. તો એમાં પણ દાણા અત્યારે બંધાઈ રહ્યા છે. એના દાણા થોડાક હજી ઝીણા છે, મોટા થવામાં વાર લાગશે. અને જે પેલો માળ હતો એના સરસ રીતે અત્યારે હાલ દાણા લીલમણી બંધાઈ ગયા છે. અને હજી હવે આમ જોવા જઈએ તો પાકવામાં થોડુંક માઇક આ રીતે નડે છે. તો જે પાકવામાં આપણે હજી આમ જોવા જઈએ તો હજી મહિનો દિવસ કદાચ મારા અંદાજ પ્રમાણે હજી આ જીરું ઊભું રહેશે ને આમાં હવે કદાચ 2 થી 3 રાઉન્ડ હજી કરવા જોઈશે. ને અત્યારે આમ જોઈએ તો ક્યાંક ભૂરું થઈ ગયું છે આમનું. ને હવે પિયતમાં આપણે બંધ જ કરી દીધું છે. હવે આપણે દવા છંટકાવ ચાલુ રાખવાનો છે. અને આપણે જે કાળીઓ ન આવે એના માટે ખાસ કરીને દવાનું આપણે જો વાત કરીએ તો એના માટે સૌથી પહેલા તો આપણે લીધી છે, ઓલા વખતે આપણે M45 નાખી હતી, તો આ વખતે આપણે લીધી છે સાફ પાવડર. આની અંદર બે પ્રકારના ઝેર આવી જાય છે, કાર્બનડિઝમ છે 12% ને મેન્કોજેબ 63%. તો આપણે મેન્કોજેબ દર વખતે આવી રીતનું આપણે આયોજન કરીએ છીએ. આમાં બે પ્રકારના ઝેર આવી જાય છે. અને બીજી છે આ કંઈક ખાતરના રૂપમાં છે, નેટ્રોનિંગ 20 ગ્રામ એક પંપે નાખવાનું છે, ખાતરના રૂપમાં છે. અને બીજું એક ખાતર પણ છે. આપણે એક આ છે એક મેટ્રો થ્રિપ્સ કથીરી માટે સામાન્ય રીતે જે આપણે નોર્મલ જે આવતી હોય એ. આમાં ઝેરની વાત કરવા જઈએ તો ફિપ્રોનિલ જ છે. આપણે દવા વખતે પણ ફિપ્રોનિલ આવી હતી, તો ફિપ્રોનિલ જ આમાં ઝેર છે. આમાં જે મેટ્રો છે એ તો કંપનીનું નામ હોય, પણ આમાં ઝેર હોય એ આપણે દર્શાવવાનું હોય છે. તો આમાં ફિપ્રોનિલ ઝેર છે, એ ચીપ્સ કચેરી માટે છે. અને એક બીજું છે વોટર સોલ્યુબલ ખાતર. એક છે આ 052 ને 0050, એટલે કે પોટાશ, સ્પેશિયલ પોટાશ છે. 0050 એટલે 0050માં સ્પેશિયલ પોટાશ છે. તો પોટાશના ઘણા બધા બધા ફાયદા થાય છે, જેમ કે જે દાણાની સાઈઝ છે, ભરાવો થાય છે, સારી કન્ડિશનમાં દાણો થાય છે, ઘણો બધો ફાયદો થાય છે. તો દર્શક મિત્રો, હમણાં ઘણા સમયથી આપણે જે બહારગામ વયા ગયા હતા એના કારણે અરેગ્યુલર આપણા વીડિયો આવતા, કારણ કે અહીંયા આપણે ઉતારવાનો ટાઈમ ન મળતો અને ઘણા બધા એવું, કારણ કે અમે જે થોડોક હું જમીનનો વહીવટ કરવા ગયો હતો અને જે આપણી ઘરની પોતાની જમીન આપણે આપી દીધી છે અને બીજી જગ્યાએ રાખી છે. એમાં સંપૂર્ણ વાત તો આપણે અલગથી એક વીડિયો સ્પેશિયલ બનાવી જ નાખશું. તો આજે અમે કંઈક આવી ગયા છીએ, આ છે જીરુમાં દવા છાંટવા માટે. પંપ પણ તૈયાર છે અને અત્યારમાં સવા સવારમાં તો થોડીક ઠંડી પણ પડે છે અને વાદળા ખૂબ થઈ ગયા છે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે વરસાદ ન થાય તો સારું. વરસાદ જો થાય તો જે જીરુનો પાક હોય કે બધા પાકને નુકસાની થાય. તો ચાલો, અત્યારે હાલ દવા છાંટી દઈએ છીએ. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.